કે આપને એક એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ છે, આ એવોર્ડનું નામ છે Quality Mark Award. આ એવોર્ડ જે મળ્યો છે એની સંપૂર્ણ વાત કરવાની છે, પણ સૌ પ્રથમ દરેક ખેડૂત ભાઈઓને આ એવોર્ડ મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. ખેડૂત ભાઈઓને અભિનંદન એટલા માટે કે ખેડૂતોના પ્રેમ અને ખેડૂતોના આશીર્વાદને કારણે જ આ એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ છે એ અમારા ગુજરાતના ખેડૂતો માટે સમર્પિત છે. ખરેખર એના આશીર્વાદથી જ આ એવોર્ડ મળ્યો છે, એટલે આ મારું સન્માન નહીં પણ ગુજરાતના ખેડૂતોનું સન્માન થયું છે. અને આ એવોર્ડના હકદાર, સાચા હકદાર હોય તો એ છે ગુજરાતના ખેડૂતો. હવે ખાસ કરીને જે વાત કરવાની છે, આમ તો આ ખેડૂતોની જે મહેનત, ખેડૂતોનો પ્રેમ અને ખેડૂતોના આશીર્વાદથી જે એવોર્ડ મળ્યો છે, એની સાથે સાથે અમારી પણ ટીમનું પણ ઘણું બધું કામ છે. જેવી રીતે તમે રોજે રોજ અમારા વીડિયો જોઈ રહ્યા છે, જેનું એડિટિંગ ઘણી બધા અંશે થતું હશે, વીડિયો શૂટિંગ થતું હોય કે જેને તમે પડદામાં નથી જોયા, પણ એ પડદા પાછળના જે કલાકાર કહી શકાય, પડદા પાછળ કામ કરે છે એવા અમારા કાર્તિકભાઈ ભાયાણી છે, એની પણ ખૂબ મહેનત છે. એ સાથે આપણું જે ટેકનિકલ આખું ડિવિઝન છે કે જેવી રીતે આખું ટેકનિકલ કોઈ ઇસ્યુ હોય, પ્રોબ્લેમ હોય, ચેનલ હેક થાય તો એનું બધું રિકવર કરવું અથવા તો બીજા પણ જે ટેકનિકલ મુદ્દાઓ છે, એ તમામ ટેકનિકલ મુદ્દાઓ ઉપર આપણી ચેનલ ઉપર જે સતત કામ કરી રહ્યા છે એ છે વિરેન્દ્રસિંહભાઈ ડોડિયા. વિરેન્દ્રસિંહભાઈ ડોડિયા છે એ પોતે પણ એક ટેકનિકલની યુટ્યુબ ચેનલ ચલાવે છે. એનું ચેનલનું નામ છે મેક ક્રિએટર ગુજરાતી અને એ ચેનલ ઉપર પણ ઘણી બધી ટેકનિકલ માહિતી છે એ આપે છે અને આપણી Weather TV ઉપર પણ એ ખૂબ સારી એવી મહેનત કરે છે. એટલે આની અંદર પડદા પાછળ ઘણા બધા લોકોની મહેનત છે અને ઘણા બધા લોકોનો પ્રેમ છે, જેને કારણે આ બધું શક્ય બનતું હોય છે.